મહેસાણા અર્બન બેંકની 8 ડિરેક્ટર્સની ચૂંટણીમાં વિશ્વાસ પેનલ અને વિકાસ પેનલ વચ્ચે સીધી ટક્કર થશે. 3જી ઓગસ્ટે મહેસાણા અર્બન બેંકની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આ ચૂંટણીમાં ભાજપના જ બે જૂથ આમને સામને. વિશ્વાસ પેનલમાં ડીએમ પટેલ સાથે મહેસાણાના પૂર્વ સાંસદ શારદાબેન પટેલનો પુત્ર આનંદ પટેલ ઉમેદવાર છે અને તેમના સમર્થનમાં ધારાસભ્ય મુકેશ પટેલ છે. તો બીજી તરફ વિકાસ પેનલમાં વિમલ ગ્રુપના ચંદુભાઈ પટેલના પૌત્ર કાર્તિક પટેલ ઉમેદવાર છે. આ પેનલ સાથે પૂર્વ સીઈઓ વિનુભાઈ પટેલ અને જેકે પટેલ સમર્થનમાં છે. વિકાસ અને વિશ્વાસ બંને ગ્રુપ ભાજપના જ છે. જો કે આ ચૂંટણીમાં બેંકના પૂર્વ સીઈઓ અને પૂર્વ ડિરેક્ટર જેકે પટેલના ગેરવહીવટનો મુદ્દો પણ મહત્વનો બન્યો છે. વિશ્વાસ પેનલે આરોપ લગાવ્યો છે કે બેંકમાં ખોટી લોનો અપાવી અને બેંકનું એનપીએ 1000 કરોડ કરતા વધુનું કરવામાં આવ્યું. સાથે જ બેંકમાંથી જેને લોન અપાવી છે તેમાં પૂર્વ સીઈઓ વિનુભાઈ પટેલની ભાગીદારી પણ છે અને જમીનની ખરીદી પણ કરાઈ છે. આ તમામ આરોપોની વચ્ચે બેંકની ચૂંટણીનો જંગ રસપ્રદ બની રહ્યો છે.
એ અર્બન બેંકના 10 વર્ષના બોર્ડની અંદર છેલ્લા 5 વર્ષની અંદર જે ગેરવહીવટ થયો અને જે ગરીબમાં ગરીબ લોકોની જે આજે બહેનો હોય, નાના ખેડૂતો હોય, નાના વેપારીઓ હોય, નાના નોકરિયાત હોય, એનું જે ડિપોઝિટનું આપણે રક્ષણ કરી અને એનું ધિરાણ જે આજે થવું જોઈએ એ ધિરાણ આજે થયું નથી.
ખોટા ધિરાણો કરેલા છે, મોર્ગેજ ઓછા છે. તો સભાસદોને વિનંતી છે કે પારદર્શક વહીવટ માટે આપ વિશ્વાસ પેનલને ઉગતા સૂરજને વોટ આપીને બહુમતીથી જીતાડશો તો અમે પારદર્શક વહીવટ આપવા માટેની ખાતરી આપીએ છીએ.
અને આપણી બેંકને અત્યારે ઇન્સ્પેક્શનમાં એમને સી ગ્રેડ આપેલું છે, જે અમે એને સુધારીને એ ગ્રેડમાં કરીશું ને ટ્રાન્સપરન્ટ વહીવટ આપીશું, કે વિશ્વાસ પેનલને વોટ આપીને અમને સૌને વિજયી બનાવો એની અપેક્ષા રાખીએ.
કે 31/3/25 સુધી તો આ જે જૂના હતા જીકે પટેલ અને ચંદુલાલ, એમનો જ વહીવટ છે અને એમના સમયના હિસાબો છે, એમાં જ આ ઓછો નફો થયો છે અને એના કારણે જ અમે ડિવિડન્ડ આપી શકીએ એમ નથી. બાકી આ વહીવટ એમને જ કર્યો છે અને હવે અમે જે સારો વહીવટ કરી અને ગામડે ગામડે અમે એક મોબાઈલ બેંક પણ શરૂ કરવા વિચાર છે અમારો.
આ બધા ધિરાણ એવા આપ્યા છે કે 5 કરોડનું ધિરાણ આપ્યું હોય, 6 કરોડનું વેલ્યુએશન આપ્યું હોય, પણ નવું કરાવવા જો તો 1 કરોડનું હોય અને એમાંય પાછું એ પેઢી જ ના હોય, ખોટા ભૂતિયા પેઢીઓ ઊભી કરીને ધિરાણ આપ્યું છે. એનપીએ તો એમનેમ ગણતરી થતી જ નથી. રિઝર્વ બેંકના નિયમ પ્રમાણે એનપીએ ગણતરી કરવામાં આવે છે, એટલે એનપીએ 1000 કરોડ એના લીધે જ થયું છે અને એ આવે એવું જ નથી.
બેંકમાં લોન આપવાની પ્રોસિજરમાં પહેલું મોર્ગેજ જોતા હોય છે, એનું વેલ્યુએશન રિપોર્ટ નીકળતો હોય છે, પ્રેઝન્ટ થતું હોય છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, સીઈઓ, આરબીઆઈના બી એક આપણા બોર્ડ ઓફ ડિરેક્ટર્સમાં મેમ્બર સામેલ હોય છે. એ બધા રિવ્યૂ કરે, ઓકે કરે તો જ લોનનું ડિસ્બર્સમેન્ટ થતું હોય છે. એમનેમ કોઈ ઘરે પૈસા લઈ ગયું, કાઢી લીધા, ખબર પડી ના પડી, એવું કોઈ તંત્ર બેંકમાં ચાલતું નથી હોતું અને આજે નથી ઊભું થયું, આ તો છેલ્લા 42 વર્ષથી સંસ્થા ઊભી છે. એમનેમ કંઈ રાતોરાત આવું થઈ જાય એવું પોસિબલ જ નથી અને આ બધી ખોટી વાતો છે.